વડનગર તાલુકાના કરબટિયા ગામમાં વર્ષો અગાઉ બનાવેલ ખેડૂત વિભાગના ગ્રામસેવક ક્વાર્ટર્સ ખંડેર હાલતમાં જોવા મળી રહ્યા છે. આ ક્વાર્ટર્સના ખખડધજ મકાન પાસે ગ્રામજનો દ્વારા કચરો અને એઠવાડ નાખીને ગંદકી કરવામાં આવે છે. ગ્રામસેવકના ક્વાર્ટર્સની બાજુમાં પ્રાથમિક શાળા આવેલી છે, ત્યાં થઈને નાના નાના બાળકો સ્કૂલમાં જાય છે અને રોગચાળો ફાટી નીકળે એટલી ગંદકી ક્વાર્ટર્સની અંદર અને આજુબાજુ જોવા મળી રહી છે. કરબટિયા ખાતે લાખો રૂપિયાના ખર્ચે ગ્રામસેવકના ક્વાર્ટર્સનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ તેના થોડા વર્ષો બાદ કોઈ કારણોસર ગ્રામસેવકનું ક્વાર્ટર બિનઉપયોગી થઈ પડેલ છે. જો કે તંત્ર દ્વારા કોઈ જાળવણી ન થઈ શકતા હાલ ખંડેર હાલત બની ગઈ છે. આ ગ્રામ સેવક ક્વાર્ટર્સની વારંવાર રજૂઆત કરવા છતાં લાગતા વળગતા અધિકારીઓએ આંખ આડા કાન કર્યા છે. અહેવાલ રાજેન્દ્રસિંહ ચાવડા, કરબટિયા, વડનગર.